ખત્રી વિદ્યાલય બોડેલીના વિદ્યાર્થીઓએ આઈટીઆઈ મુલાકાત લીધી. આજરોજ ખત્રી વિદ્યાલય વિદ્યાર્થીઓને બોડેલી બીએપીએસ સ્વામિનારાયણ આઈટીઆઈમાં મુલાકાતી બની તકનો લાભ મેળવ્યો. બોડેલી મુકામે આવેલા આઈટીઆઈમાં બાળકને પોતાના શિક્ષણકાળ દરમિયાન ટેકનોલોજી શિક્ષણના લાભથી માહિતગાર થાય, ટેકનોલોજીના ક્ષેત્રમાં રસરુચિ ધરાવી પોતાના જીવનના આધાર સ્તંભ તરીકે તેને ઉપયોગમાં લાવે અને વ્યાવસાયિક ક્ષેત્રે ઓછા સમયમાં વધુ ફાયદા સાથે ટેકનોલોજીથી લાભ મળે તે હેતુસર ખત્રી વિદ્યાલયમાં સીવણ ક્લાસમાં અભ્યાસ કરતા વોકેશનલ કોર્સમાં વિદ્યાર્થીઓને મુલાકાતી બન્યા. શિક્ષણની સાથે સાથે આઈટીઆઈ ક્ષેત્રમાં વધુ વિદ્યાર્થીઓ અભ્યાસમાં જોડાય જેનો મુખ્ય હેતુ હતો. જેમાં આઈટીઆઈના આચાર્ય શ્રી પંકજ પટેલ દ્વારા આઈટીઆઈમાં ચાલતા વિવિધ કોર્સ વિશે માહિતી આપી વિદ્યાર્થીઓને અદ્ભુત માર્ગદર્શન પ્રેરિત કર્યા. શાળાના આચાર્ય શ્રી યુવાઈ ટપલા દ્વારા સમગ્ર આઈટીઆઈ પરિવારનું હૃદયપૂર્વક આભાર માની ટેકનોલોજી ક્ષેત્રે વધુને વધુ વેગવંતી બને તેવી શુભેચ્છા પાઠવી. B.B. News માટે એમ એ સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.